હાલો ગોરા લઈ લો ગોરા, કંકુ ડોશી ગોરા લઈને આવી જશે. હાલો હારી અને આમ જો મસ્તિકાની માટીના ગોરા છે, નો ફૂટે, પસાડી લેવાની સૂટ. હાલો ગોરા લઈ લો ગોરા. મને ગોરાનો તો ગ્રાહક નથી આવતા, પણ મારા દારૂ ને ના આવતા. ધંધો નો થયો બરોબર. હા ધીર્યો ગોતતો ગોતતો આવે. એ વીઆઈ વીઆઈ
એ ડોશી, દારૂ ઠેલી દે ને એક.
મારા રોયા. હવે આમ જો મારી વાત કાન ખોલીને સાંભળ, જ્યારે અહીંયા દારૂ લેવા આવે ને ત્યારે એમને કેવાનું દારૂ ઠેલી આપ, એમ કહેવાનું એક ગોરો આપો પૈસા, એટલે હું સમજી જઈશ.
હા, ગાય થાયમાં હાલ ગોરો દે હવે. હવે
રે દઉં છું હાલ. આ હા અલે તારો સ્પેશિયલ ગોરો. તારી માને અહીંયા પી માં જો પોલીસ વાળા આવશે ને તો મને મારી મારીને પાડ દીશે.
ડોશી, હું હેને તારો માલ કેવો છે ને હું ચેક કરતો તો એટલે.
એટલે મારો માલ કોઈ ચેક ન કરવાનો, એક નંબર દો પૈસા લાલ નીકળ્યા છે.
અરે
હા જાઓ દે હવે.
તારો માલ હારો છે, હું કાલ આવી કાલ મને દઈશ ને.
એ તને બધું દઈશ, જા તું હવે. હા હા આનેથી હું કંટાળી જાઉં. આ મારા હારો બેવડો મગજ મારી જ કર કર કરે. ઈ મને પોલીસ વાળા મારે તૈયારીમાં રહેવું જોઈશે.
રાખ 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 રાખ, આજ ગામ લીમડા વાળો સોરો છે, આજ ગામ, આજ ગામમાં દારૂ વેચાય છે. મારા દીકરા સાના માના કોણ વેચતું હોય છે? આ ડોશી આ શું કરે? એ ડોશી શું કરે તાઈ?
સાહેબ કાંઈ નહીં, જોવો ને ગરીબ માણસ સૌ ગોરા બોરા વેચું છું.
બરોબર, ઉનાળો હાલે છે નહીં, ગોળા આવે છે. બરોબર, સારું સારું.
તમારે જોતો દઉં એકાદો.
ગોરો ન જોતો. તમારા ગામમાં દારૂ કોણ વેચે છે?
એ સાહેબ અમારા ગામમાં કોઈ દારૂ નથી વેચતું. જો વેચતું હોય ને તો તમારે પેલા મારી મારીને હું પાડ દઉં, ખબર છે?
હે
હા
ડોશી હારી હે, ડોશી હારી હે. કોક વેચતો તમને કહી દીજો.
અરે ફોન કરી દઈશ તમ તારે.
હે હવે એક કામ કરો, આધા ગામને ઘેરી લેવું છે અને કોણ દારૂ વેચે ને જાણવું છે. હાલો.
મારા બેટા પોલીસ વાળા અહીંયા રૂબરૂ બડી ગયા, પણ સારું કર્યું તોય ન પકડાણી. હવે એક કામ કરું, આમ જો ગાડી લેવા તો પાછા આવશે એ પેલા આમ વહી જાઉં. સાહેબ હું તમને ક્યાંથી કહું, જો તમને કહું ને તો તમે આમ જો મારા હાડકા ખોખરા કરી નાખો. જવા દે જવા દે.
આ મારા બાપુ હજી ક્યાં ગુડાણા હે, હજી આવ્યા નહીં. પથારી હવે થઈ. આ મારો બાપો સુધરતો જ નથી, આનું મારે શું કરવું? એ બાપુ, પાછા આ દારૂ પીને આવ્યા તમે? મેં તમને હો વાર ના પાડી છે કે આ દારૂ પીવાનું બંધ કરો. રોજ રોજ ક્યાંથી પી આવો છો?
એ ઓલી મણકી કંકુ ડોશી વેસે હે ને રોજ ડોહાન પાય હે.
આ કંકુ ડોશી, એનું હવે કંઈક કરવું જ જોહે.
હા.
આજ એની પાસે જાવું છે ને એનો વારો કાઢવો હશે. એ બાપુ, હાલો કંકુ ડોશી પાસે હાલો.
ગોરામાં દારૂ કેટલોક જોવા દે ને ભરી લઉં. હજી તો એમ તો છે, હજી વાંધો નહીં આવે. હાલે ધીર્યો ને છોડ્યો શું આવે મારે શું?
તારી માને કંકુ ડોશી, તું અહીં ગોળા વેચસ કે દારૂ વેચસ?
હવે તારી માને અડધા ગામને ખબર છે તો આમ જો ગોરા અંદર દારૂ જ વેચું છું, તારે શું ઈ બોલ.
એ તો તું દારૂ વેચવો ને તો ભલે વેચ, પણ મારા બાપુને દારૂ પાતી નહીં હવે.
હાલે તારા બાપાને આમ જો શોખ છે ને મારે અહીંયા દારૂ લેવા આવે છે એટલે હું દઉં છું.
ઈ જે હોય ઈ, હવે તે મારા બાપાને દારૂ દીધો ને તો તારા ટાંગા તોડી નાખી કા?
ઓય બહુ ઊંચી નીચી ની થામા, ટાંગા તોડી નાખીશ. તારા જેવી અહીંયા કેટલી આવી ને કેટલી વજે કોઈથી કઈ ન થાય. ને તારો બાપુ દારૂ લેવા આવશે ને હું દસ જા થાય કરી લે.
દઈશ જ એમ ને?
હા દસ નહીં સુધરું,
તું નહીં સુધરી એમ ને? તારું હવે મારે કઈક કરવું જ જોહે.
જી કરવું એ કરી લે, જાઉં કોઈથી ન બીવતી.
એ ભાભી હાલો, બહુ હવા કરે છે, આની હવા કાઢવી જ જોહે.
આમ નીકળ નીકળ. મારી બેટી લે મારા હામું હવા કરે. તારા જેવી તો કેટલી આવીને કેટલી વહી જાય, કોઈથી કાંઈ ન થાય. મારા બેટા ધંધો ન કરવા દેતા અહીં છે. હાલો ગોરા લઈ લો ગોરા, કંકુ ડોશી ગોરા લઈને આવી જશે. હાલો તાજી માટીના.
હઈ ગમે ત્યાંથી ગોતો એની માને કયો દારૂ વેચશે? આ બધું દેકારો શીનો થાય? હે આ તો આખો ઘેરો આલ્યો હવે. તમારા બાપા આ બધું હું આ ડોહાના હાથમાં દારૂની પોટલી. હઈ ક્યાં લાવ્યો આ દારૂની પોટલી?
સાહેબ હું નહીં કહું.
હે
એ સાહેબ, મારા બાપાને કાંઈ ભાન નથી અને મારો માં. એ હું તમને કહું, આ દારૂ ક્યાંથી જઈને પી આવે છે? અમાર ગામની ઓલી કંકુ ડોહી છે ને, ઈ ગોળામાં ભરીને દારૂ વેચે છે ને મારો બાપો રોજ ન્યા જઈને પીવે છે અને પાછી મારી સામે હવા કરે કે હું તો રોજ પૈસા જ કા.
હે લ્યા ડોહા, તારી મને અહીંયા લઈ આવે છે
એ બાબા,
ગોરામાં? હઈ આપણે હમણાં આયા ઓલી ગોરા વેચતી નહીં હોય ને?
હા ઈ દેશે સાહેબ.
મારી દીકરી મને સીધી લાગી. હઈ એને ખબર પડી જાય, ભાગી જાય ને એ પેલા હાલો એને પકડી. હઈ તમે ઘેર જાઓ, તારી મને કોઈ પીતો ન આવે. ડોહા કઈ જાવ આ ડોહાને ઘેરે. હાલો કાંઈ.
હાય, આ તો બસી જઈ લે. એની મને નકાદું પકડે જ જાત, પણ કાંઈ વાંધો નહીં, હું તિયારની દીકરી કેટલી એમ થોડી પકડાવ. પોલીસ વાળા.
મને તું સીધી છે માજી. ગોરા હારા હાલ્યો, મજબૂત છે, તૂટતાય નથી.
હા,
એટલે આપણે આ તો ભરેલા હોય એવું કેમ લાગે?
ખાલી છે સાહેબ.
ખાલી હે.
હા.
ડોસ્યું તો મલકમાં ઘણી જ હોય, પણ આવી નહીં. મારી દીકરી ગોરામ ના કેમ દારૂ વેચે? હે આઈ તારી માને, તારે આ માળા ફેરવવાના દિવસ છે અને આવા ધંધા કરે છે. એક ધોકો ઠોકી તો મૂતરી રહેશે હમણાં ઘાઘરામાં. હે લઈ લે આને, બાર વરાલી હલવાર દેવી. હાલ હાલ. તારી માને.